જય શ્રી સ્વામિનારાયણ. રામાનંદ સ્વામીની જે ઐશ્વર્યતા અને સામર્થ્યતા હતી તે આપણે પાર્ટ 1માં મયારામ ભટ્ટને જે રીતે નિષ્કામી કર્યા હતા અને દ્રવ્યમાંથી આસક્તિ રહિત કર્યા હતા અને બીજી વાર પરણવાની ઈચ્છા મટાડી હતી તે સાંભળેલું અને બીજો પ્રસંગ પણ જોયો હતો જેમાં મોહનરામની જે કામ વાસના છે તેને પણ બાળી હતી. આ પાર્ટ 2માં આપણે બીજા જે રામાનંદ સ્વામીના જે ચરિત્ર છે જેનાથી તેમની સામર્થ્યના દર્શન થાય છે તે સાંભળીશું. તો આવો સાંભળીએ. એકવાર ગામ મેઘપુરમાં રામાનંદ સ્વામી પોતાના મંડળના સાધુ સહિત પધાર્યા. તે વખતે ભાટ અમરસંગજીએ પોતાનું એક ઘર ખાલી હતું તેમાં ઉતારો આપ્યો. તે બિછાના પાથરી દીધા. પછી રાતે સંધ્યા આરતી કરીને સભા કરીને બેઠા ને ગામમાંથી માણસ બેસવા આવ્યા. તેમને સ્વામીએ ઉપદેશની વાતો કરીને પછી સૂતા. સવારે નાહીને આવ્યા ને પૂજાપાઠ કરીને બેઠા ને ઉપદેશની વાતો કરી. ત્યાં અમરસંગ ભાટને ઘરેથી સીધું આવ્યું. તે જોઈને સાધુએ રસોઈ કરી. પછી લાલજીને નૈવેદ્ય ધરી સૌ જમીને સૂતા ને 4 બજે આંબાવાડીએ નાહવા ગયા. ત્યાં ભાટ અમરસંગજીએ ઢોલિયો બિછાવી માથે તકિયો મેલ્યો. ત્યારે સ્વામી નાહીને આવ્યા ને તે ઢોલિયા ઉપર બેઠા ને આગળ સંત હરિભક્તની સભા થઈ. તે વખતે રામાનંદ સ્વામીએ ભાટ અમરસંગને કહ્યું કે તમે અહીં ઢોલિયાના પાયા પાસે બેસો. ત્યારે તે બેઠા ને બોલ્યા કે સ્વામી, મને અહીં ઢોલિયાના પાયા પાસે બેસાડ્યો, પણ એ પ્રમાણે બ્રહ્મમોલમાં પણ મને તમારા ઢોલિયાનો પાયો આપવો પડશે. ત્યારે સ્વામી કહે, ભલે, અમે એ વર તમને આપીએ છીએ, પણ તમારે અમારી આજ્ઞા બરોબર પાળવી પડશે. આ હોકો તથા અફીણ પીવો છો તે મૂકી દેવા પડશે, જો તમારે અમારી સમીપમાં રહેવું હોય તો. ત્યારે અમરસંગજી બોલ્યા કે ભલે સ્વામી, હું હોકો તથા અફીણ તજી દઈશ. એમ કહી તેમને તે તજી દીધા ને પરમ એકાંતિક ભક્ત થયા. અમરસંગજીના દીકરા કરસનજી પાસે મહારાજે કુરાન બોલાવેલ હતું ને તેમની દીકરી લાડકીને મહારાજે સમાધિ કરાવી હતી ને તે સમાધિવાળા કહેવાતા હતા. આવો સાંભળીએ હજુ એક પ્રસંગ. એકવાર ગામ મેઘપુરમાં રામાનંદ સ્વામી મંડળ સહિત પધાર્યા. ત્યારે ભાટ અમરસિંહજીએ પોતાના ઓરડામાં ઉતારો કરાવ્યો ને પાઘરણ પાથરીને સ્વામીને બેસાડ્યા અને પગે લાગ્યા. પછી આરતી કરીને સર્વે સભામાં બેઠા. ત્યારે ગામમાંથી માણસો આવ્યા. તેની આગળ સ્વામીએ જન્મ મરણ તથા જમપુરીના દુઃખની વાતો કરી કે ભગવાનને જે નથી ભજતો તેને જમ લઈ જાય છે ને ત્યાં 6,84,000 નરકના કુંડ છે તેમાં નાખે.
એવી વાતો કરીને સૂતા ને સવારે વહેલા ઉઠી આંબાવાડીએ કૂવે નાહીને પાછા ઉતારે આવ્યા ત્યારે ભાટ અમરસંગજી સીધું લાવ્યા. તે સાધુએ રસોઈ કરીને લાલજીને નૈવેદ્ય ધરીને સૌ જમ્યા. પછી 2 કલાક સૂઈને અમરસંગજી ભાટની વાડીએ નાહવા ગયા ત્યારે તે ભાટે કહ્યું, સ્વામી, ઓણ તો ઉનાળુ ઝાર બગડી ગઈ છે, તે છોકરા ઝાર વિનાના રહેશે. ત્યારે સ્વામીએ પાણીની તુંબડી ભરીને કહ્યું, ચાલ તારી ઝાર બતાવો. પછી પડામાં ગયા ને સ્વામીએ પાણીની તુંબડીનું ઝાર ઝારમાંથી છાંટ્યું ને બોલ્યા કે આ તારી ઝાર આખા ગામ કરતાં સારી પાકશે ને અમરસંગ આવતા ચોમાસામાં વરસાદ ઘણો થવાનો છે, તેથી વહેલો વરસશે, માટે ઝાર વહેલી લણી લેજો. એટલું કહી વાડીમાં નાહીને અમરસંગની ઘોડીએ બેસીને સ્વામી ગામ ભાડેરને રસ્તે ચાલ્યા ને તે ભાટ મૂકવા સાથે જાતા હતા. તે અડધે માર્ગે આવ્યા ત્યાં પાતાળભાઈ ઘોડી લઈને તેડવા આવતા હતા. તે ભેળા થયા ત્યારે દરબાર ઘોડીએથી ઉતરીને સ્વામીને પગે લાગ્યા. એટલે સ્વામી કહે, તમે ક્યાં જાઓ છો? ત્યારે તે કહે, તમને તેડવા આવતો હતો. એટલે સ્વામી ઘોડેથી ઉતર્યા ને અમરસંગજીને કહ્યું, તમે હવે પાછા વળો ને અમે આ દરબારની ઘોડીએ બેસીને ભાડેર જશું અને તમે ઝાર જતા વેત જ લણી લેજો ને દાણા કાઢી ઘરમાં ઘાલી દેજો ને કડપ પણ ઘરમાં લઈ લેજો, કારણ કે 2 જ દિવસમાં વરસાદ બહુ વરસશે. પછી અમરસિંહજી સ્વામીને પગે લાગીને ચાલ્યા ને ઘરે આવી રાત્રિએ દાળિયા કરીને તથા ઘરના નાના મોટા સૌ મળીને ઝાર લણવા લાગ્યા. ત્યાં તો ઝારના લોથામાં મોતીના દાણા જેવી ઝાર ભરાઈ ગયેલી જોઈ તે લણી મસળીને ભરી તો વર્ષો વરસ કરતાં બમણી થઈ. તે ઘરે આવી કોઠીઓમાં ભરી દીધી ને કડપ પણ લાવીને ઘરમાં ભરી દીધી. તે જ રાત્રે વરસાદ બહુ વરસ્યો, તેથી ગામના લોકોની જાર બગડી ગઈ ને કડપ સડી ગઈ ને ઘરમાં મુઠ્ઠી જાર ન આવી. તે જોઈ સર્વે બોલવા લાગ્યા કે ભાટ અમરસંગજીની જારની તો તેના ગુરુ રામાનંદ સ્વામીએ રક્ષા કરીને પરચો આપ્યો. ભગવાન જેમ પોતાના ભક્તોના યોગ ક્ષેમને વહન કરે છે તે જ પ્રમાણે શ્રી રામાનંદ સ્વામીએ ભાટ અમરસંગજીને બ્રહ્મમોલમાં લઈ જવાનો વર આપ્યો અને તેમની ઝારનું વરસાદ થકી રક્ષણ કર્યું ને નિર્વ્યસની બનાવ્યા. આવી રીતે રામાનંદ સ્વામીએ ઘણા પરચા પૂર્યા છે. તેમાંથી આ એક પરચો આપણે આજે જાણ્યો. જય શ્રી સ્વામિનારાયણ.